ભાદરવા માસની શુક્લ પક્ષની પંચમી તિથિ એટલે ઋષિ પાંચમ, સામા પાંચમ. આજે સાંભળીશું સામા પાંચમનો મહિમા, તેની વ્રત કથા અને આ વ્રત કઈ રીતે કરવું. જો આપને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને નવા વિડીયો આપને મળી શકે. ભાદરવા માસની સુદ પક્ષની પંચમી તિથિ એટલે સામા પાંચમ, જેને ઋષિ પંચમી પણ કહેવાય છે. આ દિવસે બહેનો ખાસ કરીને વ્રત અવશ્ય કરે છે. જો કે આ વ્રત કોઈ મનોકામનાની સિદ્ધિ માટે નથી કરવામાં આવતું, પરંતુ જાણે અજાણીએ થયેલા પાપ જે માસિક ધર્મ દરમિયાન થાય છે તે પાપમાંથી મુક્તિ મેળવવા માટે આ વ્રત કરવામાં આવે છે અને આ દિવસે ઉપવાસ કરવામાં આવે છે. આ દિવસે સામું ખાવાનું પણ ખાસ મહિમા છે. અનાજ આ દિવસે નથી ખાવામાં આવતું, એટલે કે આખો દિવસ ઉપવાસ કરવામાં આવે છે અને સામું ખાવામાં આવે છે. આથી જ તો આ પંચમીને સામા પાંચમ કહેવામાં આવે છે. અને આ દિવસે ખાસ સપ્ત ઋષિનું પણ પૂજન કરવામાં આવે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવે છે. જો કે સામા પાંચમનું આ વ્રત બહેનોની સાથોસાથ ભાઈઓ પણ કરી શકે છે. પાપ નિવારણ અર્થે આ વ્રત કરવામાં આવે છે. રજસ્વાલા એટલે કે માસિક ધર્મમાં હોય, મહામારીમાં હોય, ત્યારે જાણે અજાણીએ આપણે કંઈક અડાઈ જાય, ધાર્મિક સ્થાન ઉપર જવાઈ ગયું હોય અથવા તો આપણે જાણે અજાણીએ કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તેના પાપના નિવારણ માટે ઉત્તમમાં ઉત્તમ આ વ્રત છે સામા પાંચમનું. તેથી આ સામા પાંચમનું વ્રત મહિલાઓ કરી શકે છે, બહેનો કરી શકે છે અને માતાઓ પણ કરી શકે છે. આ વ્રત કરનાર મહિલાએ આ દિવસે સપ્ત ઋષિનું પૂજન કરવાનું હોય છે, માતા અરુંધતીની સ્થાપના કરવાની હોય છે. હળદર, ચંદન, અબીલ ગુલાલ, અક્ષત, ફૂલ, કંકુ ચોખાથી પૂજા કરવી. મહિલાઓ માસિક ધર્મ દરમિયાન, મહાવારી દરમિયાન જે દોષ જાણે અજાણીએ કરે છે એ દોષ, એ પાપમાંથી મુક્તિ મળે છે, માટે જ આજે આ વ્રત કરવામાં આવે છે. અને આ વ્રત કર્યા બાદ ઋષિ પંચમીની કથા અવશ્ય સાંભળવી જોઈએ. આ દિવસે જમીનમાં ઉગેલા ધાન આરોગવામાં નથી આવતા, ખાસ કરીને કંદમૂળ ખાવામાં નથી આવતા. જે વેલા પર શાકભાજી ઉગે છે તે ખાઈ શકાય છે અને આ વ્રત ઉપવાસ પણ કરી શકાય છે. સાથે જો ઉપવાસ ન થઈ શકે તો એકટાણું પણ કરી શકાય છે. આ દિવસે ખાસ કરીને 3 વખત સ્નાન કરવાનું પણ મહત્વ છે. આથી જ મહિલાઓ પોતાના ગામની નદીઓમાં અથવા તો જ્યાં ત્રિવેણી સંગમ હોય ત્યાં અચૂકથી આજના દિવસે સ્નાન કરવા માટે જાય છે. અને સ્નાન કરતી વખતે ખાસ કરીને માથા પર ચારણી રાખી અને લોટા વડે પાણીથી આ સ્નાન કરવામાં આવે છે.
12થી 50 વર્ષની વયકાળ દરમિયાન રજસ્વલા દરમિયાન સ્ત્રીઓએ આહારમાં ધાન્ય તરીકે સામો અચૂકથી ખાવું જોઈએ અને એટલે જ આ દિવસે સામો ખાવાનું પણ મહત્વ છે, કારણ કે સામાની તાસીર ઠંડી છે. ઉપવાસમાં જ્યારે પિત્તની સમસ્યા વધી જાય, આ ઉપરાંત માસિક ધર્મ દરમિયાન મહિલાઓને વધુ પડતો રક્તસ્રાવ કે પછી પેટમાં દુખાવાની ફરિયાદ રહેતી હોય તો સામાનું સેવન કરવું ફાયદાકારક છે. અને સામાની પિત્તશામક પ્રકૃતિના કારણે શરીરની ગરમી ઓછી કરવાનું પણ કામ કરે છે. આયુર્વેદ સંહિતામાં તેનું નામ શ્યામક તરીકે છે અને આયુર્વેદની દ્રષ્ટિકોણથી જો વાત કરીએ તો તેનો ગુણધર્મ શોષક એટલે કે વધારાના મેદ અને ચરબીને દૂર કરનાર છે, કફઘ્ન અને પિત્તહર છે. આ સાથોસાથ ઉત્તમ સ્ત્રી બીજ નિર્માણ કરવા માટે જરૂરી ફિમેલ હોર્મોનના સ્ત્રાવને પણ સમ્યક કરે છે સામો. પીસીઓએસના વિકાર અને શમન માટે પણ સામામાં ગુણકર્મ ધરાવતા દ્રવ્યો છે. આ સાથે જ તેમાં કેલ્શિયમ અને આયરનની માત્રા ખૂબ જ હોય છે, એટલે જ તો ઉપવાસ દરમિયાન ખાવાથી શરીરને જર્જર નથી થવા દેતું અને હાડકાને પોષણ પણ આપે છે. આજના દિવસે સામા પાંચમની વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. અને હવે સાંભળીએ સામા પાંચમ એટલે કે ઋષિ પંચમીની વ્રત કથા. પહેલાના સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ તથા બ્રાહ્મણી રહેતા હતા. ગામના પાદરે ભગવાન શંકરના મંદિર પાસે આ બ્રાહ્મણનો આશ્રમ હતો. આજુબાજુના ગામમાંથી એ ગામના બાળકો આ આશ્રમમાં આવીને બ્રાહ્મણ ગુરુ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરે. બ્રાહ્મણ બ્રાહ્મણીને સંતાનમાં એક પુત્ર હતો તથા એક પુત્રી હતી. દીકરી નાની ઉંમરે વિધવા થયેલી, તેથી માતા પિતાની પાસે જ આશ્રમમાં રહે. એક દિવસ આશ્રમના છોકરાએ જોયું એક ઝાડની નીચે એક બહેન પડ્યા છે. પાસે જઈને જોયું તો તેમના આખા શરીરે કીડા પડ્યા છે. બાળકો તો દોડતા દોડતા આશ્રમમાં આવ્યા અને બ્રાહ્મણને કહ્યું કે હે ગુરુજી, એક બહેન આશ્રમની બહાર એક ઝાડની નીચે પડ્યા છે, તેમના આખા શરીરમાં કીડા છે. બાળકોની આ વાત સાંભળીને બધા જ આશ્રમની બહાર જ્યાં બહેન હતા ત્યાં આવ્યા અને જોયું તો ખરેખર બાળકોની વાત સાચી હતી. બહેનને ઉઠાવીને આશ્રમમાં લાવ્યા અને પછી બ્રાહ્મણ ગુરુજીએ ધ્યાનથી જોયું અને પોતાની પુત્રી પરભવમાં એક વણિકની સ્ત્રી હતી અને સ્ત્રીનો રજસ્વાલા ધર્મ નહોતી પાળતી. તદુપરાંત આસપાસમાં સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મ પાળે તો આ બાઈ તેમની મશ્કરી કરતી. આથી આ ભવમાં તેની વિધવા થઈ અને રજસ્વાલા ધર્મ ન પાળતી હોવાથી તેના શરીરમાં કીડા પડ્યા. ધ્યાનમાં સર્વે હકીકત જાણી બ્રાહ્મણે પોતાની પત્નીને બધી વાત જણાવી. પત્નીએ પણ કહ્યું, ત્યારે તો મારી દીકરી અત્યારે પરભવના કર્મોનું ફળ ભોગવી રહી છે, પરંતુ નાથ, ગમે તેમ તોય આપણી દીકરીનું દુઃખ મારાથી નથી જોઈ શકાતું, માટે તેમના એ કર્મોનું નિવારણ પણ કંઈક તો હશે જ ને.
બ્રાહ્મણે કહ્યું, હા, નિવારણ તો છે. દીકરીએ સામા પાંચમના વ્રતનો પરભવમાં અનાદર કર્યો અને એ જ વ્રત આ ભવમાં જો સાચી શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક કરે તો તેના કરેલા કર્મોથી થયેલા પાપનું નિવારણ થાય અને તેની કાયા પ્રભુ કૃપાથી જેમ હતી તેમ સુંદર કંચન વર્ણી થાય. દીકરીએ માતા પિતા વચ્ચે થતી આ સર્વે વાત સાંભળી. જ્યારે તેના માતા પિતા તેની પાસે આવ્યા ત્યારે તે બોલી કે પિતાજી, મેં બધી વાત સાંભળી છે, માટે હું સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરીશ, માટે આપ મને તેની વિધિ કહો. બ્રાહ્મણે કહ્યું કે બેટા, ભાદરવા સુદ પાંચમના દિવસે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરવાનું અને પછી શરીરે માટી ચોળી આમળાની ભૂકીથી માથું ચોળી માથા બોળ નાઈને સ્વચ્છ કપડાં પહેરવા અને પછી ધૂપ દીપ કરી અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું ધ્યાન કરવાનું. આમ સામા પાંચમની કથા વાંચવાની, કહેવાની કે પછી સાંભળવાની. ભોજનમાં સામો લેવાનું, ફળફળાથી ખાવાના, ઉગાડેલા અનાજ ખાવાના નહીં અને પછી મહાદેવજીના મંદિરે જવાનું, ભગવાનના દર્શન કરવા. આ દિવસે અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું પૂજન કરવાનું. બહેને વિધિ પ્રમાણે વ્રત કર્યું અને ત્યારબાદ તેની કાયા ખરેખર કંચન વર્ણી બની ગઈ. આમ હે સપ્ત ઋષિ મુનિઓ, જેવા આપ આ બહેનને ફળ્યા તેવા સૌને ફળજો.